ગોધરા તાલુકાના જૂની ધરી ગામે નૂતન વર્ષે યોજાયું સ્નેહમિલન. નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નવા વર્ષમાં નવગામના મુખ્ય મથક એવા જૂની ધરી ગામે નવગામ માછી સમાજના પ્રમુખ અને તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ રણછોડભાઈ માછીના અધ્યક્ષસ્થાને જૂની ધરી ગામમાં ધોરણ 10 અને 12 તેમજ નોકરી પ્રાપ્ત કરનાર ગામના તમામ યુવાન ભાઈ બહેનોનો એક સત્કાર સમારંભ યોજવામાં આવ્યો. તેમાં ગોધરાથી કાંતિભાઈ, કિશોરભાઈ તેમજ એલઆઈસીના રમેશભાઈ અને ગામના અગ્રણી વડીલો, યુવાનો અને માતાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તેજસ્વી તારલાઓ માટે ઈશ્વરભાઈ એ ગામમાં એક વિશેષ લાઇબ્રેરી ઊભી થાય, ગામના રસ્તાઓ સારા થાય અને યુવાનો શિક્ષણ તરફ વળે એ માટે હાકલ કરી હતી. તેમજ નવ ગામમાછી સમાજનું સંગઠન ખૂબ જ મજબૂત થાય એના માટે પણ તેમનો ખૂબ સહયોગ પ્રાપ્ત થયેલો છે. વડોદરાથી વિઠ્ઠલભાઈ, ઘનશ્યામભાઈ અને યુવાનોએ આ કાર્યક્રમને ખૂબ જ ઉત્સાહપૂર્વક વધાવ્યો હતો. Bureau report, Voice of Mahisagar news.
આવક. તુલા રાશિવાળાને 11 આવક અને 5 જાવક છે. કારતકથી ફાગણ સુધીમાં, ચૈત્રથી આસો સુધીમાં 5 જાવક આવક અને 14 જાવક છે. વૃશ્ચિક રાશિવાળાને 2.